કુતિયાણા પંથક નજીક બાલા હનુમાન આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અહીં પૂજ્ય વિશ્વંભરદાસ મહારાજ બિરાજમાન છે, ત્યારે તેઓના શિષ્યો દ્વારા મોટી સંખ્યામાં દર્શન પૂજાનો લાભ લેવામાં આવ્યો હતો.
જય સિયારામ. આજે કુતિયાણાની શહેરમાં બાલા હનુમાન આશ્રમમાં ગુરુ પૂર્ણિમા ઉજવાઈ રહી છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પર બ્રહ્મે તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ બાલા હનુમાન આશ્રમની અંદર પૂજ્યપાદ શ્રી 108 શ્રી વિશંભરદાસજી મહારાજ, શ્રી મંગલદાસજી મહારાજના સાનિધ્યમાં કુતિયાણા અને આજુબાજુના ગામડાઓની જનતામાંથી જે વિશંભરદાસજી મહારાજના સેવકો છે એમના દ્વારા અભૂતપૂર્વ ગુરુ પૂર્ણિમા ઉજવાઈ રહી છે અને ગુરુપૂજન થઈ રહ્યું છે. આ ગુરુપૂજન નિમિત્તે આજે અહીંયા ઘણા ઘણા કાર્યક્રમો છે. ગુરુ પૂજનની પાદિકાનું પૂજન, પૂજ્ય શ્રી વિશંભરદાસજી મહારાજનું પૂજન, પૂજ્ય શ્રી મંગલદાસજી મહારાજનું પૂજન તથા અન્ય સાધુ સંતોનું આજે ગુરુપૂજન કુતિયાણાની આ ઐતિહાસિક ભૂમિ પર થઈ રહ્યું છે. ત્યારે આપણે ધન્યતા અનુભવી છે. ગુરુના ચરણમાં મારે રોજની દિવાળી, ગુરુના ચરણમાં મારે રોજ દિવાળી. એવા આ ઐતિહાસિક બાલા હનુમાન આશ્રમમાં બહુ ખૂબ જ ધામધૂમપૂર્વક સર્વ ભક્તજનોને મહાપ્રસાદી સાથે આજે ગુરુ પૂર્ણિમા ઉજવાઈ રહી છે. જય સિયારામ, જય હનુમાનજી મહારાજ કી જય.